ભરૂચ લોકસભાની સાત વિધાનસભા છે. સાથે સાત વિધાનસભામાં જંબુસર, વાગરા, ભરૂચ, અંકલેશ્વર અને ઝઘડિયા, આ તમામ વિધાનસભાના કાર્યકર્તા સંમેલનો પૂર્ણ થયા. આજે છઠ્ઠું સંમેલન ડેડિયાપાડા વિધાનસભાનું છે અને સાતમું કરજણ વિધાનસભાનું છે. સાથે સાત વિધાનસભાના કાર્યકર્તા સંમેલનો પૂર્ણ થયા પછી એના પછી બીજા આગામી કાર્યક્રમો નક્કી કરીશું. પણ આજે કાર્યકર્તા સંમેલનમાં અમે બૂથ લેવલના કાર્યકર્તાને બોલાવે છે અને બૂથ જીતવાના અભિયાન સાથે અમે આગળ વધી રહ્યા છે. બૂથ જીતવા માટે ભારતીની ભારતીય જનતા પાર્ટીની શિસ્ત, રાષ્ટ્રવાદની વિચારધારા અને રાજ્ય સરકારને ભારત સરકારમાં જે વિકાસના કામો અમે કર્યા છે અને રાજ્ય સરકારને ભારત સરકારની વિવિધ કલ્યાણકારી યોજનાઓ અમારા સંગઠન થકી અને ચૂંટાયેલી પાંખ થકી અમે લોકો સુધી અમે પહોંચાડ્યા છે અને એ યાદ દેવડાવવા માટે ફરી ને એના આધારે મત લેવા માટે આજે કાર્યકર્તા સંમેલન આજે બોલાવ્યું છે. ખૂબ મોટી સંખ્યામાં આજે કાર્યકર્તાઓ અહીંયા ઉપસ્થિત હતા અને એમાં અમારો ઉમેરો થયો છે કે બીટીપીના ખૂબ મોટા આગેવાન ડેડિયાપાડાના પૂર્વ ધારાસભ્ય મહેશભાઈ વસાવા પણ અમારી સાથે જોડાઈ ગયા છે અને ઝઘડિયાના કોંગ્રેસના વિધાનસભાના ચૂંટણી લડેલા ફતેહસિંહભાઈ વસાવા પણ તેઓ ભાજપમાં જોડાઈ ગયા છે. એવી રીતના ઘણા બધા કાર્યકર્તાઓ જોડાયા છે અને આજે આપના કાર્યકર્તા પણ અહીંયા ડેડિયાપાડામાં જોડાયા. આ સૌના મનમાં એક જ વસ્તુ છે કે દેશના પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી ખૂબ આ દેશનો અને ગરીબમાં ગરીબ સમાજનો વિકાસ કરી રહ્યા છે, તો એ આવનારા દિવસોમાં આપણા વિસ્તારનો, આદિવાસી વિસ્તારનો પણ સમાન વિકાસ થાય, સર્વાંગી વિકાસ થાય ને એક કામ કરતી સરકાર નો વિશેષ આવનારા દિવસોમાં વિશેષ લાભ મળે એ આશા સાથે આ બધા લોકો ભાજપમાં જોડાયા છે. અને મને સંપૂર્ણ છે કે બધા જ લોકોના સાથ સહકારથી આ ભરૂચ લોકસભા અમે પાંચ લાખ મતોથી વધુ મતોથી જીતવાના છે.
સાહેબ, તમે એક વાત કરી કે ચૈતર વસાવા છે જેઓને અહીં પ્રતિબંધ મૂકવામાં આવે છે, તડીપાર કર્યો છે, એને હાઈકોર્ટમાં રીટ બી કરી છે અને આવતીકાલે એનું સેશન કોર્ટમાં સુનાવણી બી છે. એને લીડ માગી છે કે નર્મદા જિલ્લામાં મને પ્રવેશ આપવો, એ આવે તો શું મોટો ફેર પડે?
ભાઈ, ચૈતર વસાવાથી કોઈ ફેર પડવાનો નથી. આ ભરૂચ લોકસભાની સાત વિધાનસભામાં છે, સાત વિધાનમાંથી છ ભાજપ પાસે છે અને એક આપ પાસે છે. અને તે ગયા વખતે લોકોને છેતરીને ખોટા વચનો આપી અને મહેશભાઈ વસાવા જે તે સમયના ધારાસભ્યની પીઠ પાછળ ખંજર ભોંકીને એ જે તે એ સમય જીતી ગયા. હવે એ સમય એના માટે ગયો.
અને મારે એટલા માટે બોલવું પડ્યું કે ઉમેદવાર થઈને મારા માટે એલફેલ બોલે છે આપ પાર્ટીના લોકો સોશિયલ મીડિયામાં અને ભાજપ સરકાર વિરુદ્ધમાં, ભાજપ વિરુદ્ધમાં ખોટી ખોટી વાતો લખે છે અને ચૈતર વસાવાના ડરથી એને તડીપાર કર્યો છે એવી એમના કાર્યકર્તાની મિટિંગમાં એ લોકો વાતો કરે છે. એટલે મને ખુલાસો કરવો પડ્યો કે ચૈતર વસાવાનો અમારે જરા પણ ડર નથી. અમારી બૂથ લેવલ છે અમે ખૂબ મજબૂત છે અને સરકારના કરેલા કામોના આધારે અમારા કાર્યકર્તા મત માંગી રહ્યા છે. અને ચૈતર વસાવાનું હું તો એમ કહું છું, કોર્ટનો મામલો છે, આ કંઈ સરકારનો મામલો થોડો છે. આ કોર્ટમાં તમે એવી દલીલ કરો, એવા હોશિયાર વકીલ તમે ત્યાં મૂકો કે એમને જે તડીપારનો જે કેસ છે એ વાઇન્ડ અપ થઈ જાય. અને હું તો કોર્ટને, માનનીય નામદાર કોર્ટને પણ અપીલ કરું છું કે એને એને તડીપારનો મુદ્દો ખસેડી લો, એને ફરતો કરી દો, અમને કોઈ ફરક નથી પડવાનો, એમને કોઈ ફરક નથી પડતાનો. હું તો એમના વકીલો છે જે કોર્ટમાં લડે છે એમને કહું, તમે એવી દલીલ કરો કે ચૈતર વસાવાના બધા કેસ વાઇન્ડ અપ થઈ જાય અને જામીન મળી જાય અને એ અહીંયા આખા લોકસભામાં જે ફરે, આ તો એમનું એક નાટક છે, આ તો એક નાટક છે. એને તડીપાર રાખવો છે બહાર જ, એટલે એ પ્રકારની દલીલો વકીલ કરતા નથી એમના. અને લોકો માટે એક હમદર્દી ઊભી થાય એના માટેનું આખું આ ષડયંત્ર છે. બાકી અમને કોઈ ફરક નથી પડતી. અમે છ છ વિધાનસભા તો ડંકી કી ચોટ પર ટોપ કરવાના છે અને આ ડેડિયાપાડા વિધાનસભા પણ અમે લીડ કાઢવાના છે, મને સંપૂર્ણ વિશ્વાસ છે.
Okay sir.